ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે. હર્ષભાઈ સંઘવીના હસ્તે 101 બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું.
વધુમાં વધુ નાગરિકો પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થાઓમાં વધારો કરવામાં આવશે. વધુમાં વધુ બસો તો ઉમેરવામાં આવે જ છે, પરંતુ એ બસોની અંદર વ્યવસ્થાઓ કઈ રીતે વધારી શકાય, બસ સ્ટેશનો પર સ્વચ્છ સવારી, શુભ સવારીની જે સંકલ્પ, જે યોજના અને જે આખો અભિયાન ચાલતો હતો તેમાં બી ગુજરાતના નાગરિકોએ ખૂબ સહયોગ આપ્યો છે. બસોની સફાઈ તરફ, બસ સ્ટેશનની સફાઈ તરફ, બસ સ્ટેશનની બીજી બધી વ્યવસ્થાઓમાં બી કઈ રીતે વધારો કરી શકાય તે માટે બી સરકાર દ્વારા ઉત્તરોત્તર એની અંદર કામગીરી કરવામાં આવે છે. મને વિશ્વાસ છે કે ગુજરાતના પ્રત્યેક ગામડાઓમાં જે કનેક્શનો છે, હાલ બી ગુજરાતના પ્રત્યેક ગામડાઓને જોડતી બસોની વ્યવસ્થાઓ છે, એ બસોની વ્યવસ્થાઓ હજી વધુ ઉમેરો કઈ રીતે કરી શકીએ તે દિશામાં અમે લોકો કામગીરી આગળ વધારી રહ્યા છે. કાલે સુરત ખાતેથી 101 બસો નવી શરૂ કરવામાં આવી, આજે વડોદરા ખાતેથી, કાલે અમદાવાદ ખાતેથી અને બીજા 5 દિવસની અંદર બીજી 200 બસો, એટલે કે કુલ મળીને આ એક અઠવાડિયામાં 500 નવી બસો રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે અને આ વ્યવસ્થાઓ થકી રાજ્યના નાગરિકોને ખૂબ મોટો લાભ મળશે. આજે વડોદરા શહેરમાંથી આજે 101 બસો ચાલુ કરવામાં આવી છે, તેમાં તમામ પ્રકારની બસો છે, મીડી બસ છે, નોર્મલ બસ છે, સ્લીપિંગ બસ છે અને બધી જ પ્રકારની વ્યવસ્થાઓ હજી બી વધુ ઉમેરો કરવામાં આવી રહ્યો છે. અહીંયાના અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જે જે નવા કનેક્શનોની માંગણી કરવામાં આવેલી તે બધા જ કનેક્શનો આપવામાં આવ્યા છે અને હજી બી વધુ જે માંગવામાં આવશે આવનારા દિવસોમાં વિચારીને આગળ કામગીરી આગળ વધારવામાં આવશે.
કેટલી નવી બસો આવી?